પણ જ્યાં વ્રજની બહાર રથ નીકળવા જાય છે ત્યારે તો ગોપીઓનું આંસુ ભરેલું એક ટોળું રસ્તો રોકીને ઊભું છે. એક એક ગોપીની આંખની અંદરથી દડ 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 આંસુઓની ધારા થવા જઈ રહી છે. બધી જ ગોપીઓની નજર ભગવાન કૃષ્ણ સામું છે. એકી ટસે ભગવાનના મનોહર મુખને જોઈ રહી છે. એમણે જોઈ એને કહે છે કે હે ભગવાન, હે નારાયણ, હે શ્રી કૃષ્ણ, જો તમારે આવી રીતે અમને છોડીને જ જવું હોય તો શા માટે આટલો પ્રેમ અમને આપ્યો? તમારી વિરહની વેદના જે છે ને અમે નહીં વેઠી શકીએ. આ જીવતર તમે કેવું બનાવ્યું? થોડી ખુશી આપી અને આ ગમનો સાગર તમે અમને આપી રહ્યા છો, કઈ રીતે અમે વેઠી શકીશું? અમારું તન મન ધન બધું તમને સમર્પિત છે. હે નારાયણ, તમારા વગર અમે સહેજ પણ રહી શકીએ એમ નથી. અમારું મન તમને અર્પણ થઈ ગયું છે, અમારી બુદ્ધિ તમને સમર્પિત થઈ ગઈ છે અને અમારા હૃદયના ભાવો પણ તમને સમર્પિત થઈ ગયા છે. તો મન, બુદ્ધિ, આત્માથી જ્યારે અમારું મિલન તમારી સાથે થઈ ગયું હોય તો તમારા વગર અમે કઈ રીતે રહી શકીશું? ત્યારે ભગવાન પોતાના રથ ઉપરથી નીચે ઉતરી અને બધી જ ગોપીઓ હોય છે એમને આશ્વાસન આપે છે અને કહે છે કે હે ગોપીઓ, તમારી સામે હું સત્ય જ બોલીશ. કદાચ આ વ્રજની અંદર ફરીથી હું આવી શક્યો કે ન આવી શક્યો, પણ જીવનમાં તમારો દેહ વિલીન થાય એના પહેલા અવશ્ય હું તમને મળીશ અને એકવાર અવશ્ય તમારું અને મારું મિલન થશે.
આવી રીતે આશ્વાસન આપી અને ભગવાને પ્રેમનો મહિમા સમજાવ્યો છે. બધી ગોપીઓને કહ્યું છે કે પ્રેમ એ કોઈ બંધનની વસ્તુ નથી. જો તમે મને પ્રેમ જ કર્યો હોય તો પ્રેમની અંદર તમે મને સમર્પિત થઈ જાઓ. બંધનમાં નાખે એ પ્રેમ ના હોઈ શકે. તમે મને પ્રેમ કર્યો છે અને તમે મારી પ્રિયસી છો, તો તમારા પ્રેમી એવા મને સ્વતંત્રતા આપો. જે ધરા ઉપર હું કાર્ય કરવા આવ્યો છું, આ ધરા ઉપર જે કાર્ય કરવા આવ્યો છું એ કાર્યને મને કરવા દો. જો એ કાર્ય હું નહીં કરું તો મારે આ જન્મ અહીંયા લઈને આવવાનો કોઈ મતલબ નહીં રહે. માટે હે ગોપીઓ, તમે તમારો પ્રેમ એવો છે અને તમારા પ્રેમના તાંતણે હું બંધાઈ ગયેલો છું, માટે જ્યાં સુધી તમે મને ખુલ્લા મનથી અને હૃદયના ભાવથી આજ્ઞા નહીં આપો ત્યાં સુધી હું અહીંયાથી જઈ નહીં શકીશ. ત્યારે બધી જ ગોપીઓ સાથે મળી કાનાને કહે છે કે હે કાન્હા, તમારે અહીંયાથી જવું હોય તો જવું, પણ તમે અંતર્યામી છો, તમે પરબ્રહ્મ પરમાત્મા છો અને જાણું છું, અમે બધી ગોપીઓ તમને જાણીએ છીએ, પણ અમને એક વચન આપો કે અહીંયા વ્રજની અંદર અમારા મનના ભાવોની અંદર નિત્ય મિલન તમારું થતું રહે અને તમારાથી ક્યારેય અમે અળગી ન થઈએ. ત્યારે ભગવાન બધી જ ગોપીઓને આશ્વાસન અને વચન આપે છે કે નિત્ય ગોલોકધામની અંદર તમારું અને મારું વ્રજની અંદર નિત્ય મિલન થતું રહેશે. તમારા મનથી જ્યારે પણ તમે મને યાદ કરશો ત્યારે બધી જ ગોપીઓ તમે મને તમારા નજર સમક્ષ પામશો. અને એવી રીતે ગોપીઓની આજ્ઞા લઈ અને ભગવાન પછી મથુરા તરફ જવા પ્રયાણ કરે છે. નબળી છાયા જેવું જીવતર સાવજ ખાલી ખમ, એક ખુશીની સામે અહીંયા હજાર આવે ગમ.
નબળી છાયા જેવું જીવતર સાવજ ખાલી ખમ, એક ખુશીની સામે અહીંયા હજાર આવે ગમ, તો પણ એનાથી ના ડરીએ કરીએ હર સંઘર્ષ. આ તો જીવન આઘાતોનું વન, આ તો જીવન આઘાતોનું વન. જ્યાં સુધી ભગવાનનો રથ દેખાય છે ત્યાં સુધી ગોપીઓ આંસુઓની ધારા વહેડાવતી વહેડાવતી છે કે ભગવાનને ત્યાં સુધી મૂકવા જાય છે. અને ભગવાન જ્યાં અંતર ધ્યાન થયા ત્યારે બધી જ ગોપીઓ વ્રજમાં આવે છે અને ભગવાને જે જે લીલા જે જે સ્થાને કરી હોય છે એ બધી લીલાઓને યાદ કરતી પોતાની આંખોમાંથી દડ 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 આંસુ એ રડતી હોય છે. આ અદ્ભુત ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ આ ગોપીઓએ અહીંયા રજૂ કર્યો છે.